નમસ્કાર મિત્રો, તારીખ છે એકવીસ માર્ચ બે હજાર પચીસની વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ પર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સફેદ ડુંગળીમાં મને ત્રીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નાસિકમાં હવે નવી ઉનાળુ ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે. તેમાં બજારો જેમ જેમ આવકો ઘટશે તેમ તેમ આવકો પણ ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ છે. ભારતીય ડુંગળીના અત્યારે નિકાસના વેપારો બંધ છે. જેવા જ જે સરકાર દ્વારા વીસ ટકાની ડ્યુટી નાખવામાં આવી છે, આ સામે બાંગ્લાદેશમાં પણ દસ ટકા ડ્યુટી નાખી હોવાથી ભારતની જે પેરિટી નથી અને ભારતની તુલનાએ પાકિસ્તાનની ડુંગળી અત્યારે સસ્તી છે, ત્યાંથી નિકાસના વેપારો સારા છે, જેના કારણે આપણે માંગ નથી. આગામી દિવસોની અંદર જેમ આવકો વધશે તેમ બધા બજારમાં જે ગતિ છે તેમાં પણ ઘટાડો જોવા મળશે અને મોટા ઘટાડા એપ્રિલમાં આવે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.